એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ત્રણ દાડે કોઈ ખાધું નહીં, પેટમાં જબર બળે. આગળ જવા દે કોઈક માણસ. મારું બેટું આ ચપ્પલ પડ્યા લ્યા, હું કે નવા નવા ચપ્પલ નાઈ દીધા. આ છોકરા કોઈક મસ્તી કરતે કરતે નાઈ દીધા છે ભાઈબંધો ના. મારું બેટું હે ને, આ પૈસા વાળાને તો કોઈ કદર જ નહીં આવી વસ્તુની. જોઈને તો નાઈ દે, પણ જેના પાસે નહીં ને એને શું એના ઉપર શું વીતન એ તો ભગવાન જ જાણે.
ઓય ઓય ચોર, બાપા શું કરે?
ઓ કાકા, ચોર નહીં કાકા. ઓ કાકા, ત્રણ દાડે કોઈ ખાધું નહીં યાર.
શું કાકા?
પછી બે આલો ને કાકા, ત્રણ દાડે કોઈ ખાધું નહીં.
એટલે આ પેલી બાજુ જ્યાં કોક આલસું હોય તો આ આ બે ભાજીએ હ કોમ કરીએ હે.
નહીં ખાધું કાકા તઈ. પણ કાકા ચોય જવું કોઈ હાલતું નહીં.
તો કોમ ધંધો કરવો નહીં ને દોરે આવો હ. પેલી બાજુ જો, પેલી ગાડી પર શેઠ નહીં આલશે, દોરે આવે છે.
ગરીબની ઓચેડી દુભાઈ, પણ તમને મારો ભગવાન નહીં છોડે. મારું બેટું શેઠ તો ગાડી લઈને જાય છે, એને હેરાન નહીં કરવા આવે, મને જવા દે શેઠ.
શેઠ.
મારું બેટું આવડી મોટી વાડી છે, શેઠ પૈસા આવશે કે નહીં આવે? જવા દે મને. ઓ શેઠ, ત્રણ ત્રણ દાડે કોઈને ખાધું યાર, પૈસા આલે
શેઠ હા, પણ હું શેઠ ના, હું તો આઈકણ કે મજૂરી જાઉં છું અને તાર તો માર કરતી શરીર સારું લાગે તો કે મજૂરી જાવ કરે, ભીખ માગી છે.
પણ નહીં, મન મજૂરી કોઈ રાખતું જ નહીં.
એ તો જાવું પડે કે એમને એમ કોઈ ના રાખે.
હાલો ને યાર, કોઈ ખાધું નહીં.
પણ હાલ તો મારા જોડે નહીં કશું. એ તો કે હું હાલ હોય મજૂરી આવે તો ઘેર ચોથી પૈસા લઈને આવું.
પાંચ બે હોય તો હાલો ને યાર, પાંચ બે હાલો ને શેઠ યાર, પાંચ બે હાલો ને.
નહીં કશું જ. આ પણ નહીં નહીં એટલે એક વખત કીધું ખબર નહીં પડતી.
આ દુનિયા મારું બેટું ગરીબનું કોઈ નહીં હો.
પણ છે ત્યાં
આ શેઠ એ જ છે, મને જવા દે.
હું છે હોય
શેઠ ત્રણ દાડે કોઈ ખાધું નહીં. પાંચ રૂપિયા આલો ને શેઠ, પાંચ રૂપિયા આલો ને શેઠ, ખાલી કોઈ ખાવાનું આલો ને થોડું
હોય તો પણ કોઈ ક્ષેત્રમાં ના હોય ખાવાનું.
થોડુંક આલો ને શેઠ, ખાલી પાંચ રૂપિયા આલો ને હું લઈ જાય પડીકું ખરીદીને ખાઈ જાય.
ટપુ, અરે હું બેટા
બોલો મુખી કાકા.
કોઈ કોઈ ખાવાનું પડ્યું તો આપો ને,
કશું પડ્યું તો નથી, પણ હું પેલા કના ઝાડથી કેળા લાવ્યો તો તે પડ્યા.
તો આપી દી.
શેઠ તમારું સારું થાય હો.
લે ઉભો રે.
શેઠ તમારું મારો ભગવાન સારું કરશે હો. શેઠ મારા લાયક કોઈ કોમ હોય તો હું કરું એમ.
કામ તો કાંઈ નહીં, બધે ભાજીને આપી દીધું છે વ્યક્તિ પૂરતું તો.
એવું સારું એ શેઠ હું જઉં.
હા, પણ જો કોઈ મારા ધ્યાનમાં હશે તો તને કહીશ.
હા હું જઉં છું. શેઠ બાપડા હારા હતા, કેળા આલ્યા ને દસ રૂપિયા આલ્યા. દસ રૂપિયાનું કોઈક પડીકા લાવીને ખાઈ લે. હવે મને જવા દે આગળ. મારું બેટું પેટમાં જબા બળે છે, કોઈ સહી નહીં ખાવાનું. પેલા કાકાએ દસ રૂપિયા આલ્યા હતા એ ચોક પડી ગયા. તમે બે કેળા આલ્યા હતા કાકાએ, બે કેળા આટે તો શું થાય? મને આગળ જવા દે. તારે લાજી છે પેલે કુંડી જેવું છે કોક, પાણી પીતા આવીએ જઈને ના હોય તો.
મારું બેટું પાણી તો આવતું નહીં. આ તો ખરાબ પાણી, આવું તો ના પીવાય. આગળ જવું, પેલે ટોકું દેખાય, પાણી હોય તો. વગડામાં તો કોઈ લાગતું નહીં કોઈ હોય તો એ આમ જવું, કોક હોય તો. કોઈ કોક હોય તો જવું હોય, જવા દેજે. આ કાકો બેઠા કે. ઓ કાકા, પછી આલો કોઈ કાધું નહીં યાર.
લે જા નહીં નહીં.
ઓ ગેમરાઈ, આવી રીત પાટું ના મરાય.
ત્યાં વળી પૈસા માંગ માંગ કરે, અમારા જોડે પૈસા નહીં.
એ પૈસા ના હોય તો તું મણકી સીટો જઈને બાપડા પાટું કરવા મારે. ગરીબની વેદના સમજી તે પેલા મુએ આવો હતો, સમજ્યો? તો પાટું બાટું ના છોડે તો જો
શું કાકા?
તમારે તો મારે ઘેર લઈ જવાના.
આ કાકો યાર પાટું દીધું મને.
એ તો રે થોડું પાટું દીધું ઓય તો એવી ટેવ જ છે કે હેરાન કરવાના બધો. તમે ટેન્શન ના લો, હું તમને મારા ભાઈ જેવો રાખે. લે આ શર્ટ પડ્યું પહેર લે. હું બે શર્ટ રાખું જ છું સ્પેશિયલ, પછી એવો થાય ને એટલે આ શર્ટ પહેર દઉં. લે હવે તું પહેર દે.
હું કાકા
અને મને કાકા બાકા નહીં કહેવાનું, ભાઈ કહેવાનું.
આદી કાકા આ બંદી ભાઈ
ઉતાર દો, ફાડી નાઈ દો તમે તારા બની. ફટાફટ પહેર લે.
ખાધું કે નહીં ખાધું?
ત્રણ દાડે કોઈ નહીં ખાધું કાકા.
હેડ, મારા ઘેર લઈ જઈને તને ખવડાવું.
તમારા ઘેર?
મારા ઘેર બે બે ફટાફટ. એમ તમારે આવું કરાય?
યાર પણ ડાયરેક્ટ આવતા પેલા પૈસા માંગે, અમારે અમે લોખા પોતાનું
મારા જોડે પૈસા માગ્યા હોત ને તો હું એવી રીત પાટું બાટું ના દોત. આપણે પ્રેમથી કહેવાનું કે ભાઈ મારા જોડે પૈસા નહીં, ઘેર પડે, આવી રીત કહેવાય કે આવી રીત ખોટો અત્યાચાર ના કરાય આપણે. સમજ્યા તમે? જો રોવાય માંડી ગયા બાપડા, એવું કરાય?
ના કરે.
હવે કરશો કોઈ દાડો?
ના, આવા નહીં કરું.
હેડો હેડો, મારે ઘેર લઈ જાઉં તમારે. એની માફી માગી લો તમે.
અમારી ભૂલ થઈ ગઈ.
મારી નહીં હોય એની.
આ ભૂલ થઈ ગઈ હો ભાઈ.
ના ના કાકા, માફી નહીં માંગે, તમે મોટા હો યાર.
હું કહું, મારે ઘર તો થોડું શેટું છે, આટલે હું આટલે વાડીમાં કોમ કરું છું, તમને જોમફળ ખવડાવું
હમ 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 એવું
એવું તાન. હેડો તાન.
હા, લઈ લો.
લે જો કાકા, ત્રણ દાડે પડે.
લાવ, હું લઈ લઉં. હાલો.
ભાઈ, આ થેલીમાં શું છે?
હમ કોઈ નહીં, આ તો એમને એમ છે બધું.
નાઈ દો, હું તમારે નવા કપડા ને બપડા બધું લઈ આવ. નાઈ દો.
નાઈ દઉં ભાઈ.
હેડો આપણી વાડી. જોઈને આવજો, વાગે ના. હેડો તાણ આપણી વાડી. હેડો. કે આવું કોઈ દાડ કોઈને આઘાત ના કરાય, ગરીબો અંગાત આવું કરવું નહીં.
અને આ મિત્રો, અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
જય માતા.